તાલુકાના મુખ્ય મથક સિહોરી ખાતે આવેલ મામલતદાર કચેરીમાં સંલ સમિતિ મિટિંગ યોજાઈ પ્રાપ્ત વિગતો અનુસાર કાંકરેજ તાલુકાના મુખ્ય મથક સિહોરી ખાતે આવેલ મામલતદાર કચેરીમાં કાંકરેસ ધારાસભ્ય અમરતજી ઠાકોર કાંગ્રેસ તાલુકા મામલતદાર ભરતભાઈ દરજી અને કાંગ્રેસ તાલુકા વિકાસ અધિકારી એ એમ પંડ્યાની ઉપસ્થિતિ વચ્ચે સરકારી કચેરીઓના તંત્રના અધિકારીઓ અને કર્મચારીઓની મિટિંગ યોજાઈ હતી જેમાં જુદા જુદા વિસ્તારમાં અગાઉ રજૂ કરવામાં આવેલ પડતર પ્રશ્નોનો ઉકેલ માટે પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા અને નવરાત્રી દરમિયાન જે તે વિસ્તારના ગરબા રમવામાં આવે છે જેમાં ખેલૈયાઓ માટે આયોજકો દ્વારા પૂરતી વ્યવસ્થા કરવામાં આવે તેમજ ફાયર સેફ્ટી અને આપવામાં આવે માટે જવા માટેના રસ્તાઓ ક્લિયર કરવા તેમજ નવરાત્રી દરમિયાન કોઈ પણ પ્રકારની અખાદ્ય પદાર્થો કે પછી કોઈ નશીલા પીણાનું વેચાણ ન કરવામાં આવે તેવી ચર્ચાઓ કરવામાં આવી હતી ત્યારે રોડ રસ્તા પાણી અને વિદ્યાર્થીઓને સ્કૂલમાં સ્કોલરશીપ માટે બેંકમાં ખાતા ખોલાવવા માટે પડતી અગવડતાઓ દૂર કરવા માટે જે તે બેંકના મેનેજરો સાથે વાત કરી હતી આવનાર અઢાર દસ બે હજાર ચોવીસના રોજ કાંગ્રેસ તાલુકાના રતનગઢ ખાતે સેવા સેતુ કાર્યક્રમ યોજાશે જેનું આગોતરું આયોજન કરવા માટે તંત્રના અધિકારીઓને જણાવ્યું હતું

मैंने आप वाले आज संकल्प का हुआ जो कोई सा कुछ कि आज धारुणा दफा जो पुल्ले आम धारुस्तारों का बेची या थे तो क्या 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 बढ़ा पाए आप सारा चालू युग में देखा कोई ना भारों को बर्बाद किया भी अब इंपोर्टेंस ने लेकर आमदार समय पर जाया से भी कहीं क्या माया को जिन युग पर आऊं कर से जिंदा रहत

આ ભવર્ પ્રશ્ન